વધતી ઠંડીની સાથે સ્વાસ્થ્યવર્ધક વસ્તુઓની માંગ પણ વધી છે. ચીક્કી, મેથી પાક, કોપરા પાક, લાડુની માંગ વધી રહી છે. ગુંદર અને મેથીના લાડુની ડિમાન્ડમાં પણ વધારો થયો છે. તલની ચીક્કી બસો ચાલીસ જ્યારે સિંગની ચીક્કી બસો રૂપિયા કિલો મળી રહી છે. મેથીના લાડુ અને ગુંદર પાક પણ પાંચસો સાહીઠ રૂપિયા કિલો મળે છે. કોપરાના લાડુ બસો ચાલીસ રૂપિયા, ખજૂર પાકનો ભાવ છસો ચાલીસ રૂપિયા પ્રતિ કિલો. ડ્રાયફ્રૂટ ચિક્કીના માંગમાં પણ વધારો થયો છે.
શિયાળાની ઋતુ હવે જામી ચૂકી છે અને લોકો પોતાના ખાનપીણ બદલવા તરફ છે. શિંગદાણાની ચીકી અને તલની ચીકી તો બજારમાં મળી જ રહી છે, પરંતુ તેની સાથે સાથે આ વખતે માંગમાં વધારો છે ગજકની ડિમાન્ડમાં. અત્યારે હાલ દ્રશ્ય આપ જોઈ શકો છો કે જે કોપરા પાક છે, મેથી પાક છે, સાથે સાથે ખજૂર પાક છે, સેન્ડવિચ ચીકી છે, એની ડિમાન્ડ ખૂબ વધારે છે. કચરિયાની પણ ડિમાન્ડ છે, ખજૂરની પણ ડિમાન્ડ છે, પરંતુ બજારમાં આ વખતે નાના બાળકોથી લઈને મોટેરાઓને ભાવે એવી તમામ વસ્તુઓ, તમામ આરોગ્યપ્રદમાં જે વસ્તુ હોય એ તમામ વસ્તુઓ અત્યારે બજારમાં ઉપલબ્ધ છે. ભાવ વધારાની પણ વાત કરીએ તો ગયા વખતની કમ્પેરિઝનમાં કિલો દીઠ વીસથી ત્રીસ રૂપિયાનો ભાવ વધારો પણ છે. ગ્રાહક બજારમાં ઉપસ્થિત છે, એમની સાથે વાતચીત કરીશું. અચ્છા, આપ જણાવો, કઈ કઈ વસ્તુની ખરીદી કરી આપે?
અમે છેલ્લા દસ વર્ષથી અહીંયાથી અમે ખરીદી કરીએ છીએ. ટોપરા પાક, સાલમ પાક, આદુ પાક, એ અલગ અલગ વેરાયટીનો અમે દસ વર્ષથી અહીંયાથી લઈએ છીએ. બાળકો ખાઈ શકે, અમારા ફેમિલી મેમ્બરો ખાઈ શકે, એ બધી અલગ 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 ગજક ચીક્કી છે, તલ ચીક્કી છે, સિંગ ચીક્કી છે, પછી મમરાના લાડુ, આવી અલગ અલગ તત્વોથી ભરપૂર, આયુર્વેદિક તત્વોથી ભરપૂરથી મસાલાવાળું કચરિયું, ચીક્કી એ બધું ખરીદી કરી છે. બાળકો પણ ખાઈ શકે છે.
બિલકુલ, બાળકોથી લઈને તમામ જે લોકો છે તેઓ ખરીદી કરી શકે એ પ્રકારનું જે વેરાયટી છે એ બજારમાં અત્યારે ઉપલબ્ધ છે અને ખાસ કરીને જે ગ્રાહકો છે એ પણ બજારમાં અહીં પહોંચી રહ્યા છે અને ખાસ કરીને વેપારી સાથે પણ વાતચીત કરીશું, એમને પણ પૂછીશું કે આ વખતે ભાવ કેવો છે, કઈ કઈ વસ્તુની ડિમાન્ડ વધારે છે. અચ્છા, આપ જણાવો, ગ્રાહકો ખરીદી માટે આવી રહ્યા છે, કઈ કઈ વસ્તુની ડિમાન્ડ વધારે છે?
સિંગ ચીકીની વધારે છે, માવા મલાઈ, પછી તલ ચીકીની, કચરિયાની ડિમાન્ડ વધારે છે. અત્યારે શિયાળાની ઠંડી સારી જામેલ છે, એમાં એનો અડદિયા પાક, સાલમ પાક, ગુંદર પાક, ખજૂર, ડ્રાયફ્રૂટ ચીકીની સારી સિઝન છે.
અચ્છા, ગ્રાહકો અત્યારે જે આવી રહ્યા છે કઈ વસ્તુની સૌથી વધારે ડિમાન્ડ કરે છે? કચરિયા તરફ લોકોનો ઝુકાવ વધારે છે કે પછી અલગ અલગ વસ્તુઓ, બાળકોને કઈ વસ્તુઓ ગમી રહી છે?
બાળકોને સેન્ડવિચ ચીકી અને કેડબરી ચીકી વધારે ગમી રહી છે અને બધી વસ્તુમાં અત્યારે ડિમાન્ડ, શિયાળાની મોસમના કારણે દરેક વસ્તુમાં ડિમાન્ડ સારી છે.
બિલકુલ, ખાસ કરીને જ્યારે ગુજરાતીઓની વાત હોય તો સિઝન બદલાય એટલે તેમનું ખાનપીણ પણ બદલાઈ જતું હોય છે અને એ જ પ્રકારનો જે માહોલ છે અત્યારે બજારમાં જોવા મળી રહ્યો છે કે જ્યારે ગ્રાહકો તલની ચીકી, સિંગદાણાની ચીકી તો ખરીદી જ રહ્યા છે, પરંતુ તેની સાથે સાથે જે જુદી વેરાયટીઝ બજારમાં અત્યારે ઉપલબ્ધ છે તેની તરફ પણ તેઓ આકર્ષાઈ રહ્યા છે. કેમેરામેન તુષાર શાહ સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, Ahmedabad.